બેઠો છે, પ્રમાણ દઈને બેઠો છે, એમને એમ નથી બેહાર્યો હો ભાઈ. અને એમ નામ તો દુનિયા કોઈ માને એમ નથી સાહેબ. હા, આજની તારીખમાં સ્થળે કોઈને દર્શન કરવા જવું હોય તો છૂટ છે. તમને એમ ન થાય કે રાવણદેવ ગપ્પા મારે છે શું, પણ એને મોજ આવે ને ત્યારે ઘી ચાલુ થાય, એને મોજ આવે ત્યારે ઘી બંધ થાય છે. આજની તારીખમાં સાહેબ એ હજી કોઈ મંથન નથી કરી શક્યું ક્યાંથી આવે છે, કેવી રીતે આવે છે, શું છે, એ કોઈને ખ્યાલ નથી. આ તો મારા મામાનું મામાનું અને સાહેબ જગતની માલપા કદાચ કોઈની તરી તરી વાણાના વરાના કદાચ વાણા વીતી ગયા હોય ને, પેટે સંતાન ન હોય, દુનિયાના ડોક્ટરે ના પાડી દીધી હોય ને કે આ દીકરી બાઈને આ ભવ તો સંતાન નથી, કદાચ ડોક્ટર રિપોર્ટની માઇલ પર લેખ લખી નાખ્યા હોય. અને દીકરી હોય ને સાહેબ, એને દોયલામાં દોયલું છે ને વાંજિયા મેણું છે. હારીની માઇલ પર ગમે એવું દુઃખ પડે ને તો એ કોઈને કે નહીં, પણ જગતની માઇલ પર કદાચ કોઈ મેણું મારી જાય ને, મેણું કોઈને મારીએ નહીં, મેણું માથાનો ગા. મારનો મારો માણા નો મરે, ગમે એટલો કદાચ ઢોર મારો મારો ને તો માણા મરે નહીં, પણ કદાચ કોઈ આમ મેણું મારી જાય ને એટલે હાડો હાડ લાગી જાય સાહેબ, મરી જાય હો, જીવ તો મરી જાય. એ મારી ચાંદલિયાની સરકાર એમ કે છે કે જગતની માઇલપા કદાચ ડોક્ટરે લેખ લખી નાખ્યા હોય ને, અને બે ઘડી કદાચ મારા ચાંદલિયા વાળા મામાએ કદાચ થળે આવી, કોઈ દાણા નહીં, કોઈ જાહેર નહીં સાહેબ, અહીંયા રૂવાણે રૂવાણે કદાચ મારી ચાંદલિયાની સરકાર આવે અને મારા યુવરાજસિંહના મુખેથી એટલું બોલી જાય ને કે એ દીકરી તને ડોક્ટરે ના પાડી ને કે આ જાળવે જાળવે રખડી ધરાણી કે આ હવે તારી આંખની માલપાથી આહુડું પડે છે ને, આહુડું લૂસી નાખ, આવું તને મામો કહું છું, લૂસી નાખ. અને ઝાઝા મારી દીકરી કદાચ જગતની માલપા ડોક્ટરે ભલે ના પાડી હોય, પણ ડોક્ટરના રિપોર્ટની માલપા લેખમાં મેખ મારી દઉં અને 9 મહિના તેડદી થાય અને જગતની માલપા જો દીકરા નો આપું ને તેથી હું ચાંદલિયાની સરકાર નો હોય બાપ.
અને આ ફરતા બેઠા છે ને મારા ચાંદલિયા વાળા મામા મિત્ર મંડળ ગ્રુપ છે. આ ફરતા બધા બેહી ગયા છે, નકર અત્યારે 2 મિનિટનો કોઈ ટાઈમ નથી સાહેબ, કોઈ સમય છે જ નહીં ભાઈ. ઓલો એમ કે મારે આમ છે, ઓલો એમ કે મારે આમ છે, પણ સાહેબ આવડા ધોળે છે ને કાંઈક એને જોયું હશે બાપુ. હા, હે જગતની માલપા ચમત્કાર વગર ક્યાંય નમસ્કાર નથી. કાંઈક એને જોયું છે ને કે ફળે બેઠો છે બાપો. મારી નજરની સામેનો દાખલો છે, જો અહીંયા ઓલો બેઠો ને મારો વિપો, અમે એને કેવી છે, હાવ ગાંડિયો હતો સાહેબ, એને બોલતાય નતો આવડતો, પણ મારી ચાંદલિયાની સરકારનો માથે હાથ પડી જાય ને સાહેબ, ગાંડાને હાજા કર્યા છે. હાવ ગાંડિયો હતો ને ગાંડાને હાજો કરી બતાવ્યો સાહેબ. આ મારી ચાંદલિયાની સરકાર. પણ માનો ને તો સે સે અને સે, નો માનો ને એની માટે કાંઈ નથી મારા વિહામાં. હે નો માને એના માટે કાંઈ નથી, પણ જેથી બધી બાજુ વાયરા વાય ને ભાઈ, કાળી રાત હોય ને ધોળો દી હોય ને ભૂદેવ, કોઈ બાવડું ન થોભે, હગા ભાઈઓ મેલી જાય ને, મનમાં અભિમાન હોય ને એનો તો નથી આ સાહેબ. અભિમાન અને ભાવમાં લાખ ગાડાનો ફેર પડી જાય છે. અભિમાન હોય એના માટેનો નથી, પણ બધી બાજુ વાયરા વાય ને પછી મારો મામો એમ કે જગતની માલપા એકવાર મારા ખોળે વ્યો હોય, હું તારા જેવો ન થઉં ગાંડિયા. જો તારા જેવો હું થઉં તો તારામાં મારામાં કાંઈ ફેર ન રહે. દેવ દેવનું હગું હોય, માણા માણાનું હગું હોય. જગતની માલપા દેવ દેવનું હગું હોય ને માણા માણાનું હગું હોય. માથાના વાળ જેટલા કદાચ ગુના થઈ ગયા હોય ને, પછી માં હોય તો ભલે ને મામા હોય તો ભલે, એના ખોળે વ્યા જાવ ને એટલે એ ખખેરીને મન તમને ખોળે જ લે સાહેબ. આ તો મારી જીવાની જીવાયું મારું હાચું રતન રતન.
તારાને કોણ હાચવે? તારી સિવાય મારા ચાંદલિયા વાળા મામા. હા મોજ બોલો.
ભલા માણા ખમાને કોઈ દી ખોટું પડવા દેતો નથી. હું ચાંદિયાનો ધણી બોલું.
બોલો મામાનો વિશ્વાસ.
એ ભલા માણા, માણા હગું માણાનું થાય, ધરમ ધરમનું હગું થાય. ભલા માણા, હું આવું ચાંદિયાનો ધણી કહું. આ રાતાવીડાના આંગણીએમાં મેરડીનો માંડો હોય, હિન્દુ ધર્મનું આવું કાર્ય હોય ને ભલા માણા હરખ મંડળને હોય, ગામને હોય, બેનું દીકરીઓને હોય ને સાથે સાથે પંચને પણ હોય. પણ હું ચાંદિયાનો ધણી જાજો હરખ લઈને આવ્યો હોય છું ભલા માણા. એ ખમણ મજા જ કરવાની છે, આજ મોજ કરવાનું છે ભલા માણા. કોઈ દી નારિયેલ લીધું નથી, ગમે એવી માનતા હોય ભગત. એ ભલા માણા ભાવથી મને યાદ કરે ને ભલા માણા રાતે જો કદાચ જાગીને જવાબ ન દઉં ભલા માણા હું ચાંદિયાનો ધણી નહીં.
બોલો મામા બોલો. જય હો.
પણ આનંદની વાત છે કે કંઈક હું તો જાહેરમાં કહેવાવાળો ધણી છું ભલા માણા. ચાંદિયાનો ધણી સતમાર્ગે જાયલો છું ને આ કળિયુગમાં હાલવાનો છું. ભલા માણા એક હાથે તાળી ન વાગે, મંડળ ગમે એટલું મંડળ કરે ને તો એમ ન થાય, પણ મેરડીની કૃપા હોય ને તે દી જ ગામ ભેગું થાય. આવું ચાંદિયાનો ધણી બોલું ભલામણ.
વાહ મારી ચાંદલીની સરકાર વાહ.
આ ક્યાંક મેરડીની કૃપા હોય ભલામણ. અહીંયા ક્યાંક નાની વસ્તી એની આવી હોય છે ને ક્યાંક મેરડીને આજ સામું જોવાનો વારો આવ્યો હોય છે ભલામણ. એ ભલામણા હું ચાંદિયાનો ધણી બોલું, વિશ્વાસ રાખજો. બાકી ઘણા માણા મેં જોયા ભલામણા મારા થડે ઘણે આવતાય જોયા છે, કર કોઈનું નબળું નથી. હું આવું ચાંદિયાનો ધણી બોલું છું. એ કર ઉપર ભરોસો રાખજો, ધર્મ ઉપર ભરોસો રાખજો. કળિયુગની અંદર જેટલા અહીંયા કદાચ પંચના ભુવા બેઠા ને મારાથી હવાયા આવી છે એની માતા આવું બોલું છું ભલા.
જય હો બોલો.
હું માતાથી તો ઘણો નાનો છું ભલા માણા. એ આ ગાયોની વાંહે ખપાઈ ગયેલું એક ધર્મ છું ભલા માણા. પણ આજ મને આનંદ છે, આજ કંઈક મેરડીવાળા બેઠા છે ભલા માણા. આજ મને આજ આવા રૂડા સાનિધ્યની અંદર હું ચાંદિયાનો ધણી આવ્યો ભલા માણા. આજનું વાયક હતું ભાવનગર, હું ગયો નથી ભલા માણા. અહીંયા ભાવ જોઈને આવ્યો છું ભલા માણા. કપાળ જોઈને તિલક કરવા વાળું ધર્મ છું ભલા માણા. આમને એમ દોયડો નથી જાતો ક્યાંય.
બોલો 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 મારી ચાંદલીની સરકાર.
પણ આ ક્યાંક મંડળનો ભાવ હોય છે ને ભલા માણા, ત્યાં હું ચાણિયાનો ધણી પલો કાપીને આવ્યો છું ભલા માણા.
વિશ્વાસ વળગી રહ્યો, વિશ્વાસ આવે આવે આવે.
અરે વાહ! ધરતીની માથે કદાચ મારો મામો તો એટલું કે ખરેખર કદાચ મારા ફળે જો ચાંદલિયાની સરકાર થઈને બેઠો હોય ને, અને મારો વિશ્વાસ લઈને કદાચ હૈયાની માલપા વિશ્વાસ લઈને ધરતીની માથે ડગલા.